અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર રસ્તે રઝળતા પશુઓના કારણે વધુ એક માસૂમ બાળકનું અકસ્માતમાં મોત થતાં ચકચાર મચી જવા પામી છે. તળાજા ભાવનગર મહુવા હાઈવે સુધીના નેશનલ હાઈવે ઉપર સૌથી વધુ રસ્તે રઝળતા પશુઓનો ત્રાસ હોય તો તળાજા આસપાસ અને ખાસ કરીને ધારડી ગામ નજીક છે. નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીના કારણે રસ્તા ઉપર રઝળતા પશુઓના કારણે વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે, ત્યારે આજે ગત રાત્રિના સાડા નવ વાગ્યાના આસપાસના સમય દરમિયાન એક ફોર વ્હીલ કારનો અકસ્માત થયો હતો. રસ્તે રઝળતા આખલા સાથે કાર અથડાઈ હતી, જેમાં નવ વર્ષના માસૂમ બાળકનું મોત થયું હતું, જ્યારે સાતક જેટલા વ્યક્તિઓને નાના મોટી તેમજ ગંભીર ઈજાઓ થતાં તમામને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં અમુકને વધુ સારવારની જરૂર જણાતા મહુવા હોસ્પિટલ ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું.